વિન્ડીના માધ્યમથી આપણે લાઈવ વાવાઝોડા વિશે મિત્રો માહિતી મિત્રો આપણે મેળવવાના છીએ. ચક્રવાત છે મિત્રો, એ આપણે જે બંગાળની ખાડીમાં આવેલી સિસ્ટમ છે મિત્રો, એ ગુજરાત ઉપર પસાર થઈ અને અરબી સમુદ્રમાં જઈ અને ભયાનક મિત્રો છે એક વાવાઝોડામાં સ્વરૂપમાં છે પરિવર્તન થઈ ચૂકી છે મિત્રો. ગુજરાત તરફ આવશે કે નહીં એના વિશે પણ મિત્રો આપણે વાત કરવાના છે વિડીયોમાં. ખાસ કરીને વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, ચક્ર છે એ ચક્રવાત એટલે જે વાવાઝોડું છે મિત્રો, એ જે લો પ્રેશર એરિયા હતી અને જે સિસ્ટમ આવી હતી મિત્રો, એ છે એ વાવાઝોડામાં મિત્રો પરિવર્તન થઈ ચૂકી છે. બરાબર. આ જે વાવાઝોડું છે એનું નામ પણ મિત્રો છે એ આપણે જે શક્તિ નામનું વાવાઝોડું છે મિત્રો, એનું નામ મિત્રો છે અહીંયા આપવામાં આવેલું છે. તો આ વાવાઝોડું પણ મિત્રો ભયાનક વાવાઝોડું છે મિત્રો. ખાસ કરી હવે મિત્રો છે આ ગુજરાત તરફ આવશે કે નહીં એનો હજી કન્ફર્મેશન નથી મિત્રો, કે કોઈને ડરવાની પણ મિત્રો જરૂર નથી. બરાબર. તો હવે આવતીકાલે છે મિત્રો ખબર પડી જશે કે આ વાવાઝોડું છે એ ફંટાય છે કે નહીં. જો મિત્રો ફંટા છે તો વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર મિત્રો રહેશે, અને જો મિત્રો સિસ્ટમ નબળી પડીને આવશે તો પછી લો પ્રેશર, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને જે લો પ્રેશર હાવ બની જશે મિત્રો, તો હશે મિત્રો ગુજરાત ઉપર ખતરો હશે મિત્રો ઓછો રહેશે. પવન પણ મિત્રો એટલો બધો ખાસ આવશે નહીં. બરાબર. જે દરિયાકાંઠાના વિસ્તાર છે એમાં વધારે પડતો પવન મિત્રો રહેશે. બરાબર. આપણે પણ ભગવાનને પ્રયત્ન કરીએ મિત્રો, પ્રાર્થના કરીએ કે આપણે છે સિસ્ટમ છે મિત્રો, વાવાઝોડાની સિસ્ટમ છે ગુજરાત ઉપર સીધી અસર ન કરે મિત્રો. અને જો સિસ્ટમ નબળી પડી ને આવે તો બધા માટે મિત્રો છે એ ફાયદો છે. બાકી આ જો વાવાઝોડાની સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર એમનેમ આવી મજબૂત, તો પણ ખેડૂતોનો પાક પણ નિષ્ફળ જવાની ફૂલે ફૂલ ભીતિ મિત્રો છે. ખાસ કરી આ વાવાઝોડું છે એ અત્યારે આપણે જે અરબી સમુદ્ર છે ત્યાંથી જે મિત્રો છે વાવાઝોડું બની ચૂક્યું છે, ભયાનક સ્વરૂપ પણ મિત્રો લઈ ચૂકેલું છે. અને આપણે આમ વાત કરીએ તો અહીંથી છે આપણે જામનગર અને દ્વારકાથી છે મિત્રો અંદાજે વાત કરીએ તો 400 450 કિલોમીટર દૂર છે મિત્રો. કરાચીથી 300 300 350 સમથિંગ છે મિત્રો. આ વાવાઝોડું બનેલું છે એ એટલું દૂર મિત્રો છે, બરાબર. અહીંયા છે કરાચી, બરાબર, પાકિસ્તાનથી પણ 300 350 સમથિંગ કિલોમીટર દૂર રહેલું છે. પછી વેરાવળ છે, જામનગર, બરાબર, આ જે દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાંથી આપણે છે 300 350 કિલોમીટર દૂર મિત્રો છે. હવામાન શાસ્ત્રીઓ બધા કહી રહ્યા છે કે આ વાવાઝોડું છે એ ફંટાવાની પૂરેપૂરી શક્યતા મિત્રો છે અહીંયા બતાવી રહી છે. તમે જોઈ શકો છો આ વાવાઝોડું છે મિત્રો ફંટાઈ શકે, તમે જોઈ શકો આ કેટલું ભયાનક સ્વરૂપ મિત્રો ધારણ કરી રહ્યું છે, બરાબર. આમ આપણને એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડું છે ઓમાન તરફ, એટલે ઓમાન મિત્રો અહીંયા છે, તમે ઓમાન જોઈ શકો છો, ઓમાન તરફ જઈ રહ્યું છે મિત્રો. પણ ઘણા બધા હવામાન શાસ્ત્રીઓ કહી રહ્યા છે કે આ વાવાઝોડું છે મિત્રો ફંટાવાની શક્યતા છે અને જેમ જેમ વાવાઝોડું આગળ વધે છે તેમ તેમ એની ભયાનક સ્વરૂપમાં મિત્રો આવે છે અને બહુ મજબૂત સિસ્ટમ મિત્રો બની ગઈ છે અને વાવાઝોડામાં પરિવર્તન થઈ ચૂકી છે. એનું નામ પણ મિત્રો અહીંયા આપી દેવામાં આવ્યું છે કે શક્તિ નામનું વાવાઝોડું છે એ, બરાબર. તમે જોઈ શકો કેટલી સ્પીડમાં અને કેટલું ભયાનક છે, જે લાલ કલરમાં દેખાઈ રહ્યો છે મિત્રો, બરાબર. એ જે અને વિશ્વમાં તમને જે વાવાઝોડાની આંખ દેખાઈ રહી છે, બરાબર. અંદાજે આપણે વાત કરીએ મિત્રો તો આનો જે હવાનો જે ઘેરાવો છે અને જો એની સ્પીડની વાત કરીએ તો અંદાજે 100 કિલોમીટર પ્રતિ કલાક લઈ અને 105 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મિત્રો છે અત્યારે આ વાવાઝોડામાં તમે જોઈ શકો છો, એટલું છે વાવાઝોડામાં, બરાબર. હવે બધા હવામાન આગાહીવાળા કહી રહ્યા છે કે 6 કે 7 તારીખે મિત્રો છે આ સિસ્ટમ છે એ ફંટાવાની શક્યતા દેખાઈ રહી છે, બરાબર. તો આપણે થોડીક વાત કરીએ આગળ છે તો ફંટાય છે કે નહીં, બરાબર, કે નબળી સિસ્ટમ પડી જાય છે, બરાબર. તો સિસ્ટમ છે મિત્રો ફંટાવાની શરૂઆત મિત્રો છે અહીંયા થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો, બરાબર. બરાબર, ફંટાઈને ગુજરાત તરફ આવશે એવી શક્યતા છે મિત્રો. એ જે આવશે કે નહીં ફાઇનલ નથી. આ સિસ્ટમ છે ગુજરાત ઉપર આવવાની પૂરેપૂરી સંભાવના મિત્રો દેખાઈ રહી છે. પછી કંઈ નક્કી ના કહેવાય, બરાબર. જે પરિવર્તન જો મિત્રો થાય, યોગ્ય વાતાવરણ મળી રહે, યોગ્ય ભેજ મળી રહે તો સિસ્ટમ ખૂબ જ મજબૂત થઈ અને જો ફંટાય તો ગુજરાત તરફ આવવાની શક્યતા રહેશે, બરાબર. અને પૂરેપૂરી સિસ્ટમ આવે એનું કંઈ નક્કી નથી કે પૂરેપૂરી સિસ્ટમ છે આ વાવાઝોડું છે સીધું ગુજરાત ઉપર આવે એની શક્યતા ખૂબ ઓછી રહેલી છે. અને એમાં જે લો પ્રેશર છે એ જે ગુજરાત ઉપર આવશે અને વરસાદ મિત્રો ખૂબ જ લાવશે એ શક્યતા છે મિત્રો, અત્યારના અનુમાન પ્રમાણે મિત્રો દેખાઈ રહી છે.
બરાબર? તો સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો કેટલું ખતરનાક વાવાઝોડું છે મિત્રો બની શક્યું છે, બરાબર? જે જે મિત્રો લાઈવ સેક્શનમાં છે બધાને નમ્ર અપીલ છે, વધુ વધુ વિડીયો શેર કરી દો. ખેડૂત મિત્રોને પણ મિત્રો માહિતી મળી રહે. તો તમારે જે મગફળી અથવા કોઈ પણ પાક લેવો હોય, બરાબર, તો ખાસ કરી અને એડજસ્ટ કરી અને 3-4 દિવસમાં કામ કમ્પ્લીટ થાય તો મિત્રો લેવાના રહે, નકર લેવાય નહીં, કારણ કે તો વસ્તુ બધી બગડવાની શક્યતા રહેશે ખાસ, બરાબર? 7, 8 અને 9 તારીખ, 7, 8, 9 તારીખની આગાહી મિત્રો છે ફરીવાર છે એ આપવામાં આવેલી છે. તો એ આગાહીની તારીખ ધ્યાનમાં લઈ મિત્રો તમારે કામ મિત્રો કરવાનું રહેશે, બરાબર? તો અત્યારે છે મિત્રો ખાસ કરી અને જે વાવાઝોડું છે એની એલર્જી ખૂબ જ મિત્રો મળી રહી છે, કારણ કે બધા ભેજવાળા પવનો છે એ આજે ચક્રવાત બનેલું છે, જે વાવાઝોડું બધા પવનો છે એ ખેંચે છે, એટલા માટે ગરમી અને તડકાનું પ્રમાણ ખૂબ જ મિત્રો વધી ગયું છે આજમાં, બરાબર? આ રીતના છે મિત્રો. જો વિડીયો તમને ગમતો હોય તો મિત્રો ખાસ કરી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વધુ વધુ વિડીયો શેર કરી દો તો પણ ઘણા બધાને માહિતી મિત્રો છે એ મળતી રહે મિત્રો, બરાબર? તો આપણે લાઈવ સેક્શનમાં રહેવાના છે મિત્રો ખાસ કરી, અને આપણે 6 તારીખની સ્થિતિ શું રહેવાની છે એ આપણે જોઈએ. તો મિત્રો સિસ્ટમ છે ખૂબ જ નબળી પડી રહી એવી માહિતી મિત્રો આપણને મળી રહી છે. વિન્ડીના માધ્યમથી એવું લાગે કે સિસ્ટમ છે થોડીક નબળી છે પડી એવું દેખાઈ રહ્યું છે, બરાબર? આગળ જોઈ શકો સિસ્ટમ છે મિત્રો અહીંયા ફંટાવાની શરૂઆત મિત્રો થઈ ચૂકી છે. તમે જોઈ શકો ગુજરાત તરફ આ સિસ્ટમ છે મિત્રો વળી છે પાછી, બરાબર? બરાબર. તો હવે ગુજરાત ઉપર આવશે કે નહીં આગામી દિવસોમાં મિત્રો ખબર પડી જશે. જો તમે સિસ્ટમ જોઈ શકો છો, આ સિસ્ટમ અહીં છે ફંટાઈ અને સીધી અહીંયા છે મિત્રો, તમે ગુજરાતની ખૂબ જ નજીક મિત્રો છે એ આવી રહી છે. આ સિસ્ટમ મિત્રો છે ખૂબ જ નબળી પડીને આવે છે એવું અહીંયા દેખાઈ રહ્યું છે. જોઈ શકો સિસ્ટમ ખૂબ જ નબળી પડી અને 9 તારીખ સુધી, 9 તારીખ ઢોકળી છે મિત્રો. સિસ્ટમ છે ગુજરાત નજીક ખૂબ જ આવી રહી છે અને ગુજરાતની નજીક ખૂબ આવતા આવતા સિસ્ટમ મિત્રો ખૂબ જ નબળી પડી રહી છે, બરાબર? એટલે કોઈ સીધી વાવાઝોડાની અસર થવાની શક્યતા છે એ ખૂબ જ ઓછી રહેલી છે. પછી જો યોગ્ય વાતાવરણ એને મળે અને જો ખૂબ ભયાનક થાય અને ખૂબ જ તેજીથી મિત્રો ફંટાય છે તો ગુજરાત ઉપર સીધી મિત્રો અસર કરે, અગર કોઈ સીધી અસર કરવાની શક્યતા મિત્રો છે ને ખૂબ ઓછી રહેલી છે, બરાબર? તો આ વાવાઝોડું છે તમે જોઈ શકો, બરાબર? અત્યારની અનુમાન પ્રમાણે આ વાવાઝોડું છે ખૂબ જ શક્તિશાળી મિત્રો વાવાઝોડું સુપર સાયક્લોનમાં મિત્રો પરિવર્તન થઈ શકે છે. યોગ્ય વાતાવરણ મળી રહે તો સુપર સાયક્લોન પણ મિત્રો બની શકે છે. ખૂબ જ ભયાનક વાવાઝોડું છે બનવાનું છે અને ગુજરાત ઉપર અસર કરશે કે નહીં આગામી દિવસોમાં મિત્રો માહિતી મળે ત્યારબાદ આપણે લાઈવ સેક્શનમાં આવીને તમને બતાવવાનો પ્રયત્ન કરશું મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં.
લાઈવ સેક્શનમાં છે, ખાસ કરીને વિડીયો તમે છે મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને વધુ વધુ વિડીયો શેર કરી દો તો પણ તમને માહિતી મિત્રો આપણે વિન્ડીના માધ્યમથી માહિતી મિત્રો બતાવી રહ્યા છીએ. બરાબર, આ એપ છે, સરસ એવું એપ છે મિત્રો, ખાસ કરીને બધી માહિતી છે, સચોટ અને સાચી માહિતી મિત્રો છે, આપણે આ વિન્ડી માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ. આ એપ્લિકેશન પણ મિત્રો સરસ એવી કામગીરી છે મિત્રો એની છે આપે છે. એની આંખ છે મિત્રો, ખાસ કરીને જોઈ શકો છો જે વાદળી કલરનો રંગ તમને જોવા મળે છે, વાવાઝોડાની આંખ છે. બરાબર, આ બધો ઘેરાવો છે એનો, જોઈ શકો ઘેરાવો બધો બહુ ખૂબ જ ઘેરાવો છે મિત્રો, રિયલ છે, કારણ કે ગુજરાતથી ખૂબ જ નજીક ઘેરાવો છે, ગુજરાતને અડીને મિત્રો રહે છે. બરાબર, ગુજરાતની આસપાસ એનો ઘેરાવો તમે જોઈ શકો છો.